પોરબંદરના રાવલિયા પ્લોટમાં રહેતા નામચીન શખ્સ સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે, જેમાં એક યુવતી સાથે ઇન્સ્ટા મારફતે સંપર્કમાં આવ્યા બાદ એ યુવતી સાથે છેતરપિંડી કરી હતી, જે બનાવમાં એટ્રોસિટી સહિતની કલમો હેઠળ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના સીતારામનગર વિસ્તારમાં રહેતી એક યુવતીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે રાવલિયા પ્લોટમાં રહેતા સાગર ઉર્ફે નવાબ પરબત બોખીરિયા સાથે સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ સાગર ઉર્ફે નવાબે પોતાને પૈસાની જરૂરિયાત છે તેમ આ યુવતીને જણાવ્યું હતું. ત્યારબાદ વિશ્વાસમાં લઈને અવારનવાર અલગ અલગ વખતે ફોનપે તથા રોકડ મળી કુલ રૂપિયા પાંસઠ હજાર તેમજ એક લાખ ચાર હજારની કિંમતના સોનાના બે ચેન મેળવી લીધા હતા અને પૈસા તથા ચેન પરત આપવાની ખાતરી આપી હતી, પરંતુ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરીને ચેન અને રોકડ સાગરે પરત આપ્યા ન હતા. ફરિયાદમાં એમ પણ જણાવાયું છે કે છેલ્લા એક માસ દરમિયાન સાગર ઉર્ફે નવાબે આ યુવતીને સાંદીપની હરિમંદિરના પાછળના વિસ્તારમાં અવાવરું જગ્યામાં લઈ જઈને એકદમ ઉશ્કેરાઈને તે અનુસૂચિત જાતિ સમાજની હોવાનું જણાવતા અને તેનું અપમાન કરવાના ઈરાદે ગાળો બોલી વાળ પકડીને ગેરકાયદેસર અટકાયતમાં રાખીને ગુનાહિત બળ વાપરી આ યુવતીને ચપ્પલ વડે તથા ઝાપટો મારીને ઢીકાપાટુનો માર મારી શારીરિક સ્પર્શ કર્યો હતો. તે ઉપરાંત છરી બતાવીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આથી સાગર ઉર્ફે નવાબ સામે એટ્રોસિટી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાતા પોલીસે નવાબ પર્વત બોખીરિયાની શોધખોળ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ શખ્સ સામે અગાઉ પણ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં અગાઉ પણ આ શખ્સે એક યુવતી સાથે મિત્રતા કેળવી વિશ્વાસમાં લઈ અને તેની પાસેથી પણ મોટી રકમ પડાવી લઈ વિશ્વાસઘાત કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે તેની ધરપકડ પણ થઈ હતી. તે ઉપરાંત છેલ્લા થોડા દિવસો પહેલા તેને સોશિયલ મીડિયામાં હીરો થવા માટે શરાબની બોટલ સાથે રીલ્સ સોશિયલ મીડિયામાં શેર કરતા અને ગાડીમાં કાળા કાચ રાખતા એ સમયે તેને પોલીસની માફી માંગી હોય તેવો વીડિયો પોલીસ દ્વારા તૈયાર કરાવીને સોશિયલ મીડિયામાં પોલીસે મૂક્યો હતો. ત્યારે આ નામચીન શખ્સ સામે વધુ એક ગુનો નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Dipul Popat, Gujarat News, Porbandar.